તમારી બાજુ કોણ કોણ કરે છે ભાઈ? આજ મેન કારણ હતું જે પાણી રોકતું હતું. આ તો આવતું પાણી આઈ હોય. પકડ.
पकड़ू
હા, તને બોલ પકડ દે એમ કહું,
ऐसा ऐसा बोलना।
પકડવાનું કહું હું તો પકડ નહીં દેતો.
तुमको बोला पकड़, मैंने पकड़ा, हाथ पकड़ा, हाथ पकड़ा मैंने किया, तुमने कहा हाथ पकड़, टाइट ही होगा ना। अभी देखो ढीला हो जाएगा।
શું પકડું છે આને? આ નટ પકડ, પકડી નટ પકડવાની છે, બોલ.
तुमको बोल, तुम तो बोलते हो पकड़ पकड़, अभी क्या पकड़ रहा हूँ मैं?
ઓય, રેવા દે હવે, રેવા દે. ઓય, હાથ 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 તારો રેવા દે, લાગી જાય ખોટું. ડીસી પીડી એવું લાગે.
ये મૂક દે બનાવ્યા.
એમ શું ખમ ને આમ લાય. હાજી, આ હાથ ખેટો રાખજે. આવી તો કેટલી મોટર રિપેર કરીને ફેંકી દીધી. હા, શું હતું હમણાં આનો જો વાર લાવ ને હું લઈ લઉં. ખમ. હા, ઈ ક્યાં તું પણ એમાં ભરાવતા કે આ બાજુ આ બાજુ ની ખોલવાની બાકી.
આ જોઈ લે, ખરી ગયું દાંડું, જોયું? ફાઇનલી ફાઇનલ. હવે આને ગમવું પડશે, પણ આ હવે ગમતા વાર લાગશે, હવે રહેવા દે છે. આ નટ હે ને મિત્રો કટાઈ ગઈ અને ખુલતી નહીં, એટલે એને આપણે ક્લાસ નિકાવાનો ઉપયોગ કરવો પડ્યો. તમારી બાજુ કોણ કોણ જો? કોઈ નહીં જો, બીજું કોણ?
હું જોઉં જ છું બોલ. એ પછી હું બીજાને મોબાઈલમાં કરી નહીં ગયો. હાલ મારી ભાઈ ભાઈ હું ભાગું.
ઉભો એક કામ કર, મહેશ નો સીન લેતો જ બીજું આ લઈ જ લેતો, બીજું કોઈ નહીં.
જો એને જારી એને જારી જો એ કસરો નીકળ્યો.
હા એલા
ખોટું ન બોલતું ગવલા.
બોરે, લાવતો લાવતો એલા લાવતો, પણ શાંતિ તો રાખ.
આઈ રહી જારી. ના, વિડીયોમાં દેવો આગળ મુક
પણ તું
મીડિયાની તો પત્ર ખાંડ નાખી.
કાંઈ શું ભાવ જો આવી ગયો. હા પણ ખોલ, આ હાઈ થઈને હવે ખોલી દી સાહેબ. હજી પાના ભરાય ભરાય થયો. ક્યાં તું ફોકસ કરે?
હું અહીંયા કરે
હવે તું આગો વિયો જા, મૂક મૂક તું નીલા, મૂક તો સાનો માનો.
મુક.
હાથનું જાણ ઓલો અડબો.
तुमको खबर पड़ता है, मेरे को खबर पड़ता है, मैं Mechanic हूँ।
હવે આને મારે
આમ જો મિત્રો, આને કહેવાય કચરો. આ કચરો હલવાઈ રહ્યો ને એ એલા આ આ નીકળશે ને.
જારી કાઢ લો. હા,
હમ જો આ મિત્રો એને કચરો હલવાઈ રહ્યો તો જો આ કોથરી બોથરી આની હિસાબે એને પાણી અટકતું હતું. જો હવે આ જારી આપણે પાછી સાફ કરીને લગાવી દઉં એટલે પાણી અટકશે નહીં, પછી છે ધંધેડો.
પછી વળી કચરો હલવાઈ જશે.
એ વળી બીજી વાર સાફ કરવાનું.
પછી વળી કચરો હલવાઈ જાય એટલે हमको Mechanic को बोलाना पड़ेगा।
આમ જો આ કર નાખી આપણે સાફ જારી. ખેતું જાને તું અડબાવ ઈ હતો ને આમાં લાવે એ લગાવી દઉં હવે. હવે મિત્રો પાછા આપણે આ બધા ઉર્જા પુર્જાને આપણે અસેમ્બલ કરવાના અહીં. કેટલા ઉર્જા પુર્જા આપણે નોખા કર્યા છે, આખે આખી આપણે વરી ફરી વાર એને આખી નવે નવી કરી નાખી. લાવું ને તું પણ સાફ પણ નમૂના ફિટ કરવીશ મારે.
હમ
અડબાવ નહીં તો પેલા જોઈ નાખી એમાં કઈ કચરો બચરો છે નહીં ને.
હમ मैं कर दो, साफ कर दो।
રેડી, કાંઈ નથી. હાલો
બોલ બે બે મિનિટ ગયા
તું આવી જજો, તારું કામ નહીં. જા ઓલો બોલાવે તને, વિયો જા કીધું ને. હા તને ઓલો બોલાવે જા.
गजब बेइज्जती है।
એ આ અહીંયા આવતું કઈ લગાવ.
ગયા હે
बड़ा हरामी हो बेटा।
એ આપણે એલા આના તો પાના તોડી જ નહીં ખાવા.
તો નવા લઈ આવો સ્ક્રૂ.
એવા પપ્પા બપોર લાવે તૈયાર થાય ભાઈ. હવે કાંઈ ફાઇનલી મિત્રો આપણે મોટરનું કામ પૂરું થઈ ગયું. આ એક ત્રિકા પાઇપ લગાવવાનો છે, પણ આના આપણે ઓલા નટ બોલ તોડી નાખ્યા એટલે બપોર સુધીમાં આપણે નવા આવી જાય. એટલે એ નવા આપણે પછી અહીંયા કણે લગાવી દઉં.
ત્રણ દી આવી જશે.
એટલે હમણાં આનું આપણે આનું કામકાજ આપણે પૂરું. વિડીયોને લાઈક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. રેડી? અને જોતા રહ્યો આપણે જવા આવા મસ્તીના funny comedy video. Bye bye.